હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે કોઈ રેસીપી નહીં બનાવીએ, પણ આજે આપણે કીડિયારું કઈ રીતે તૈયાર કરવું તે જોઈશું. તો કીડિયારું તૈયાર કરવા માટે મેં અહીંયા ઘઉંનો જાડો લોટ આવે છે તે લીધેલો છે, બાજરીનો લોટ, ખાંડ, તલ અને થોડું આપણે ઘી લઈશું. તો ચાલો કીડિયારું આપણે તૈયાર કરી લઈએ. તો કીડિયારું તૈયાર કરવા માટે અહીંયા મેં એક બાઉલ લીધેલું છે. બાઉલની અંદર આપણે એક વાટકો બાજરીનો લોટ લઈશું, સાથે જ આપણે ઘઉંનો લોટ લઈશું. આ લોટ આપણે જે ભાખરી બનાવવા માટે યુઝ કરીએ છીએ તે લીધેલો છે. એક નાનો વાટકો આપણે તલ લઈશું. તલ અત્યારે મેં આ રીતે આખા લીધેલા છે, તમે મિક્સરમાં કચરા ક્રશ કરીને પણ લઈ શકો છો. સાથે જ આપણે એક વાટકો દળેલી ખાંડ લઈશું અને હવે આપણે તેની અંદર થોડું ઘી ઉમેરીશું. અત્યારે મેં ઘી લીધેલું છે, તમે તેલ પણ લઈ શકો છો. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. તો આ એક મુઠ્ઠી કીડિયારું સેંકડો કીડીઓનો ખોરાક બની શકે છે. કીડીઓમાં વિષ્ણુ ભગવાનનો વાસ હોય છે. ચૈત્ર મહિનામાં કીડીઓ આખા વર્ષનો ખોરાક ભેગો કરે છે, એટલે તો એમ કહેવાય છે ચૈત્ર મહિનો એટલે કીડિયારું પૂરવાનો મહિનો. કીડીઓ માટે કીડિયારું પૂરવાથી અનેક લાભ થાય છે, પરિવારમાં સુખ શાંતિ આવે છે. તો આ રીતે આપણે કીડિયારું ત્રોફામાં ભરી લઈશું. તો આ રીતે ત્રોફું મેં લીધેલું છે, તમે સૂકા નાળિયેરમાં પણ ભરી શકો છો. અત્યારે મારી પાસે આ રીતે ત્રોફું છે તો હું તેમાં ભરી લઈશ. કીડીને કીડિયારું પૂરવાથી વ્યક્તિની દરિદ્રતાનો નાશ થાય છે. પુરાણોમાં કહ્યું છે કે ઈશ્વરીમ સર્વે ભૂતાનામ, એ પ્રમાણે પ્રાણી માત્રમાં ઈશ્વરનો વાસ છે. એ માટે ચૈત્ર માસમાં પૂરવામાં આવતા કીડિયારાનો અત્યધિક મહિમા છે. તો હવે આ કીડિયારું આપણું ભરાઈને તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે કીડિયારું પૂરવા જઈશું. તો તમે બીજે કંઈ ન જઈ શકો, પરંતુ આપણી સોસાયટીમાં કે તેની આસપાસમાં રહેલા ઝાડ પાસે ઓછી માટી હોય તો તેમાં કીડિયારું પૂરવાનું આપણે આ પુણ્ય કાર્ય તો કરી શકીએ છીએ ને. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે ચૈત્ર મહિનો શરૂ થાય ત્યારે ચૈત્ર મહિનાના એન્ડમાં, ચૈત્ર મહિનામાં કોઈ પણ દિવસે કીડિયારું ભરીને આ રીતે મૂકી શકો છો. તો ચૈત્ર મહિનામાં કીડીઓ આખા વર્ષનો ખોરાક ભેગો કરે છે, તો આ રીતે તમે મૂકી દો તો કીડીઓ કોઈ પણ ટાઈમે તેમાંથી તે કીડિયારું ખાઈ શકે છે. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રીતે એકવાર કીડિયારું જરૂરથી બનાવીને પૂરજો. અને તમને આજનો વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. Thanks for watching.